નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગીરગઢડાના ફાટસર ગ્રામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ગીરગઢડા તાલુકાના ફાટસર ગામે શ્રી કેદારેશ્વર મહાદેવ સનાતન આશ્રમ આયોજિત 82મો શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ યોજાયો. શ્રી કેદારેશ્વર મહાદેવ સનાતન આશ્રમ ફાટસર આયોજિત 82મો શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન પરમ પૂજ્ય 108 છોટુ મુનિ મહારાજની પાવન ભૂમિ પર હર વર્ષે ચૈત્ર સુદ સાતમથી પૂનમ વર્ણધાર્યું મુહૂર્ત. આ વર્ષે 82માં ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. વ્યાસપીઠ પર શ્રી સતસ્વામી સુરત કામરેજ દ્વારા તેમની આગવી શૈલીથી કથાનું રસપાન કરાવશે. તેમણે વાલી વાણીનો લાવો લેવો તે પણ ભાગ્યતા છે. આજના કથા સમયે ખાસ ઉપસ્થિત સ્વામિનારાયણ ગુરુકુળના ઉનાના માધવદાસ સ્વામી તેમજ રામસ્વામી ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં શ્રોતાગણ કથાનું રસપાન કરવા ઉપસ્થિત રહ્યા અને અવિરત ભોજન પ્રસાદનો પ્રવાહ વહેતો રહે છે, જેથી ત્રિવેણી સંગમ ભજન, ભોજન અને ભક્તિનો અવિરત પ્રવાહ જોવા મળ્યો હતો. Reporter Manu Kavad, TV18 news, Gir Gadhada.
મારું નામ છે ધીરજલાલ જીવરાજભાઈ ખોખર. ફાટસર ગામનો વતની છું અને કેદારનાથ અમારું જે મહાદેવ યુવક મંડળ છે એનો પ્રમુખ તરીકે હું મારી જિમ્મેદારી સંભાળું છું. લગભગ આ આશ્રમને ઘણો સમય થઈ ગયો છે. છેલ્લા 40 વર્ષથી આશ્રમનું સંચાલન કરું. પૂજ્ય મુનિ મહારાજ કે જે મારા ગુરુદેવ હતા, એમણે અયાચક વૃત્તિ અને દર વર્ષે કથા અને દર વર્ષે તુલસી વિવાહ કરવું એ એનું વ્રત હતું. એણે 49 કથા કરી અને તેઓ સ્વર્ગે સીધાવ્યા. ત્યારથી આજે 82મી કથા થઈને ત્યાં સુધી આ કથામાં આ જગ્યામાં અવિરત કથા ચાલે છે. અહીંયા દરેકને પ્રસાદ, ભોજન, ભજન અને ભક્તિનું આ સ્થાન છે. ખૂબ ખૂબ જૂની તપસ્થલી એટલે ભારદ્વાજ મુનિનો આશ્રમ કહેવાય. અહીંયા ઘણા સંતોએ તપ કર્યું છે. અહીંયા ઘણા લોકોએ પ્રસાદ લીધો છે. દર વર્ષે ભાગવત કથા, રામાયણ કથા, તુલસી વિવાહ, શિવના શ્રાવણ માસની સુંદર પૂજા, આ બધા જ કાર્યક્રમો સનાતન આશ્રમમાં જે થાય એ અહીંયા થઈ રહ્યા છે. અહીંયા દરેક આજુબાજુના બધા જ ગામડાના લોકો અમને સહકાર આપે છે. જે જોઈએ તે સહકાર આપી આ અહીંયા જે સ્વયંસેવકો છે ને એ તન મન અને ધનથી મૂકી અને આ 5-5 10-10 હજાર લોકોને પ્રસાદ કરાવે છે. આ સુંદર આયોજનમાં અમે આ બધાનો સહકાર માગીએ છીએ અને આ જગ્યાને આજે એક આવાસની જરૂર હતી, અતિથિ ભવનની, તો અમારા મુનિ મહારાજની કૃપા અને સતશ્રીની કૃપાથી આજે અમને આ આશ્રમમાં લગભગ 70 લાખ જેવું દાન મળી અને એક અતિથિ ભવન અને આશ્રમની વિકાસ માટેની યોજના મૂકી છે.
આપ બધાને જ્યાં હોય અને અમારો સંદેશો પહોંચે તો આપનાથી બને એ સહકાર આપજો એવી પણ ખાસ વિનંતી કરું. દર વર્ષે આ કથામાં આપ જ્યાં હોય ત્યાંથી ચૈત્ર સુદ સાતમથી પૂનમ આ અખંડ મુહૂર્ત છે અને દરેક ભક્તોને ખાસ વિનંતી કે આપ બધા આ કથામાં પણ પધારજો એવી ખાસ વિનંતી.